ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આગામી 21 નવેમ્બરથી રાજ્યવ્યાપી જન આક્રોશ યાત્રા યોજવાની ઘોષણા કરી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય શાસક પક્ષની નીતિઓ સામે ખેડૂતો, યુવાનો, મહિલાઓ તથા સમાજના અન્ય વર્ગોના પ્રશ્નોને વાચા આપવાનો છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ યાત્રાનો પ્રારંભ ઉત્તર ગુજરાતના ઢીમાથી કરવામાં આવશે અને તેના માધ્યમથી પક્ષ સીધા જનસંપર્ક દ્વારા લોકોના આક્રોશને સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશે.
સરકારમાં ચારે બાજુ ભેદભાવ છે, ગેરવહીવટ છે, અન્યાય છે, ઉત્સવો અને તાઇફા પાછળ બજેટો વેડફાય છે અને ચારે તરફ ભ્રષ્ટાચાર છે. ત્યારે જનતાનો કોઈ અવાજ સંભળાતું ના હોય, જનતાના અધિકારો છીનવાતા હોય, જનતાની આશા અને અપેક્ષાઓ સંતોષાતી ના હોય, એના કારણે ચારે તરફ લોકો આજે તકલીફમાં છે, દર્દ ને પીડા અનુભવી રહ્યા છે, આજે અન્યાય, અત્યાચાર ને ભેદભાવનો ભોગ બની રહ્યા છે. એટલે ચારે તરફ લોકોમાં અસંતોષના આક્રોશ છે. ત્યારે લોકોનો અવાજને બુલંદ કરવા માટે, લોકોના જે પ્રશ્નો છે એને સાંભળી અને એનો અવાજ બનવા માટે, લોકોનો જે આક્રોશ છે, જે પીડા છે એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં જનાક્રોશ યાત્રાની શરૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ યાત્રા અલગ અલગ ફેઝમાં યોજાશે અને આખા ગુજરાતને 5 ફેઝમાં વિભાજિત કરી અને લગભગ 60 દિવસની આ યાત્રાની શરૂઆત 21મી નવેમ્બરના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ. આ યાત્રાનો પ્રથમ ફેઝ એટલે કે ઉત્તર ગુજરાતથી યાત્રાની શરૂઆત કરીએ છીએ. 21 નવેમ્બરે વાવ થરાદ જિલ્લા એટલે કે જૂનો બનાસકાંઠા જિલ્લાના ઢીમા, જે ધરણીધર ભગવાનનું પ્રસિદ્ધ તીર્થધામ છે, ત્યાંથી આ યાત્રાની શરૂઆત કરીશું અને 3જી ડિસેમ્બરે બેચરાજી બહુચર માતાના આશીર્વાદ લઈને પહેલા ફેઝનું અમે સમાપન કરીશું. આ ઉત્તર ગુજરાતની જનાક્રોશ યાત્રા દરમિયાન 7 જિલ્લામાં 40 તાલુકા વિસ્તારોમાંથી આ યાત્રા ભ્રમણ કરશે, 12 જેટલા શહેરી વિસ્તારોમાંથી પણ આ યાત્રા ભ્રમણ કરશે અને પહેલા ફેઝમાં 1100 કિલોમીટરનું ભ્રમણ કરી અને આ યાત્રાનું અમે બેચરાજી ખાતે સમાપન કરીશું.